164 જેટલા નકલી અકાઉન્ટ ખોલ્યા, 1550 કરોડનું cyber fraud થયો અને આ cyber fraud થયા એ અકાઉન્ટ હતા કરંટ અકાઉન્ટ. કરંટ અકાઉન્ટ જે મોટે ભાગે બિઝનેસ કરતા લોકો માટે જ ખોલવામાં આવે છે, પણ અહીં તો બેંકના કર્મચારીઓ પણ સંડોવાયેલા હતા, એટલે ફોર્મલ પ્રોસેસ પણ પૂરી કરી અને એ પણ ખોટી રીતે નિયમોને તોડ્યા અને આખરે આ 1550 કરોડનો જે કૌભાંડ છે તે બહાર આવ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે surat છે તે ક્રાઇમ સિટી અને સાયબર ફ્રોડમાં જાણીતું છે, તેવા જ સુરતમાં આજે 1550 કરોડનું જે કૌભાંડ છે તે બહાર આવ્યું છે અને આ cyber fraud થયો છે અને તેમાં બેંકના કર્મચારીઓ છે તે પણ જોડાયેલા હોવાનું સામે આવ્યું છે. આ બેંક કર્મચારીઓ છે તે મોટે ભાગે 8 જેટલા કર્મચારીઓ છે તે પણ આ સાયબરમાં સંડોવાયેલા હતા અને તે પણ મુખ્ય આરોપીઓ સાથે જોડાયેલા હતા અને કરંટ અકાઉન્ટ ખોલી આપતા હતા. અને આ કરંટ અકાઉન્ટ ખોલવામાં જો કંઈ એરર આવે તો આ બેંકના કર્મચારીઓ છે તે મુખ્ય આરોપી છે તેમને પણ મદદ કરતા હતા અને એરરનું સોલ્યુશન લાવી દેતા હતા. માત્ર વોટ્સએપની ચેટ દ્વારા જ આ નકલી અકાઉન્ટો ખુલી ગયા. અકાઉન્ટ તો ખુલી ગયા, પણ જે દેશભરમાં 50 લાખ કરતા પણ વધારે જે રકમોના ટ્રાન્ઝેક્શનો થયા અને દિવસે ને દિવસે આ ટ્રાન્ઝેક્શન વધતા ગયા અને સાયબર ફ્રોડનો મામલો વધતો ગયો. અને જે આજે RBL એટલે કે રત્નાકર બેંક લિમિટેડ બેંક છે તેમના 8 કર્મચારીઓ પણ આ સાયબર ફ્રોડની જે આ 1550 કરોડનું કૌભાંડ બહાર આવ્યું તેમાં સંડોવાયેલા હોવાનું સામેલ થયું છે, સામે આવ્યું છે. જો કે ઉધના પોલીસે આ 8 8 કર્મચારીઓની ધરપકડ તો કરી લીધી છે, પણ મુખ્ય કર્મચારી જે અમિત ગુપ્તા અને અરુણ ઘોઘારી છે તે પણ તેમાં સામેલ હોવાનું બહાર આવી રહ્યું છે. ત્યારે વેસુ અને જે વરાછા શાખા સહિત અન્ય 3 શાખાઓના જે આ 1550 કરોડનું કૌભાંડ છે તેમાં સામેલ હોવાનું સામે આવ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે પોલીસ, તમે તેમને પણ સાંભળી લો.
surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે થોડા સમય પહેલાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો, જે સાયબર ફ્રોડનો ગુનો હતો. આ સાયબર ફ્રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન્સ થયા હતા, જે એમાઉન્ટ 1550 કરોડનેથી પણ વધી ગઈ હતી. આ જે ટ્રાન્ઝેક્શન્સ થયા હતા એમાં મુખ્ય જે પાસું કહેવાય એ પાસું હતું મ્યુલ એકાઉન્ટ્સ, જે કરંટ એકાઉન્ટ્સ હતા. આ કરંટ એકાઉન્ટ્સ ખોટી રીતના ખોલવામાં આવ્યા હતા અને અમુક એકાઉન્ટ્સ ફોર્જ ડોક્યુમેન્ટ સાથે ખોલવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી, જેના માટે અમારી જે એસઆઈટી છે એ એસઆઈટી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી. એ દરમિયાન પોલીસના હાથમાં કેટલીક એવી બાબતો આવી કે જે સીધું એવું દર્શાવતું હતું કે જે બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોનું સીધું ઇન્વોલ્વમેન્ટ આમાં જણાઈ આવ્યું હતું. આ બેંક એમ્પ્લોઈઝનું કામ એવું હતું કે નિયમિત જે નિયમસરના એ લોકોના એક એસઓપી છે, એ એસઓપીના ભાગરૂપે એ લોકોએ ત્યાં જઈ એકાઉન્ટ ખોલવાના હોય છે અને એકાઉન્ટ ખોલી અને જે અરજદાર હોય, જે લોકોએ એકાઉન્ટ ખોલવા માટે અરજી આપી હોય, એનો સંપર્ક કરી અને એ રીતના એકાઉન્ટ ખોલવાના હોય છે અને એના ડોક્યુમેન્ટ લેવાના હોય છે. પરંતુ આ જે એકાઉન્ટ્સ ખોલવામાં આવ્યા છે, જે મ્યુલ એકાઉન્ટ્સ છે, એમાં જે આરોપી તરીકે જેટલા બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોએ જે અરજદાર અથવા પ્રોપરાઇટર કે જેના નામે કરંટ એકાઉન્ટ ખોલવાના હતા એ લોકોનો સંપર્ક નહોતો કર્યો, પરંતુ સીધો જે મુખ્ય આરોપીઓ છે આ કેસના, કિરાત જાદવાણી અને અન્ય લોકો, દિવ્યેશ ચક્રાણી ને અન્ય જે છે એ તમામનો સંપર્ક કર્યો હતો અને સતત એ લોકોના જ સંપર્કમાં રહી અને આ પ્રકારના એકાઉન્ટ ખોલ્યા હતા. અને એ લોકો જ્યારે એમ પોતાનું આખું એક સેટઅપ બનાવી દેતા ત્યારે આ લોકોને કહેતા કે તમે અહીંયા આવો અને હવે આ જગ્યાએ તમે તમારી જે ઓફિશિયલ પ્રોસિજર છે એ પૂરી કરો. એટલે એ લોકો જે સેટઅપ બનાવતા હતા એ સેટઅપનું જાણકારી આ લોકોને હતી જ, તેમ છતાં તેઓ ત્યાં જઈ અને એક ફોર્મલ પ્રોસિજર કરી અને કરંટ એકાઉન્ટ ખોલી દેતા હતા. અને આ પ્રકારની ઘટનામાં પોલીસની પાસે જે પુરાવા મળ્યા છે એ પુરાવા તરીકે ટોટલ 8 બેંક એમ્પ્લોઈઝને પોલીસે આજે અરેસ્ટ કર્યા છે. એ આઠે આઠ બેંક એમ્પ્લોઈઝમાં એકનું નામ અમિત ગુપ્તા, એક અરુણ ઘોઘારી, આ બે જે મુખ્ય જે હેડ તરીકેના એમ્પ્લોઈઝ છે, એક એરિયા હેડ છે અમિત ગુપ્તા અને અરુણ ઘોઘારી જે ઓએસડીએમ છે, જે વરાછા બ્રાન્ચમાં ઓએસડીએમ તરીકે પોતાની ફરજ નિભાવે છે. આ ઉપરાંત નરેશ માનાણી, કલ્પેશ કથિરિયા, કલ્પેશ કાકડિયા, મેન્સી ગોટી, આશીષ ઘડિયા, અનિલ જાની અને અનિલ જાની, આટલા ટોટલ 8 એમ્પ્લોઈઝ છે કે જે લોકોએ મોનિટરી બેનિફિટ લઈ અને આ પ્રકારના કરંટ એકાઉન્ટ ખોલાવી દીધા હતા. અને આ સમગ્ર પ્રોસિજરમાં જે જગ્યાએ કોઈ વસ્તુમાં કોઈ વસ્તુ ખૂટતી હોય, કોઈ ડોક્યુમેન્ટ ખૂટતું હોય અથવા કોઈ એરર આવતી હોય એકાઉન્ટ ખોલતી વખતે, તો આ એમ્પ્લોય પોતે જ સામેથી એના સોલ્યુશન્સ જે મુખ્ય આરોપીઓ હતા એને આપી દેતા હતા અને એ સોલ્યુશન્સ આપી અને એમની પાસેથી એને કરેક્શન કરાવડાવી અને ફરીથી જ્યારે એકાઉન્ટ કમ્પ્લીટ થઈ જાય ત્યારે એની બધી ડિટેલ પણ એ લોકોને આપતા હતા. આ પ્રકારની સમગ્ર ઘટના પોલીસને સામે આવી એટલે પોલીસે આ ગુનામાં ફર્ધર 8 બેંક એમ્પ્લોઈઝને અરેસ્ટ કર્યા છે અને એમનું જે મોનિટરી બેનિફિટ છે, કોઈકને 50,000, કોઈને 2 લાખ, કોઈને 20,000 એવી રીતના મળતા હતા, એની પણ વિગત મેળવી છે. આ એમ્પ્લોઈઝની ચેટ જે મુખ્ય આરોપીઓ છે કિરાત, દિવ્યેશ, વૃંદા, આ પ્રકારના જે આરોપીઓ છે એ લોકો વિરુદ્ધ પણ, એ લોકોની સાથેની પણ એ લોકોની ચેટ છે અને એમાં એ લોકો ડોક્યુમેન્ટ્સની આપલે કરતા હોય, એરર કરેક્શન માટેની ડિસ્કશન કરતા હોય. અને આમાં અમુક વખતે તો એવું પણ બનેલ છે કે કોઈ પણ જાતની એ લોકોને લીડ ન મળી હોય તેમ છતાં આ લોકો એ લોકોનું એકાઉન્ટ માટેની પ્રોસિજર પૂરી કરી નાખતા હતા અને જ્યારે એ લોકોને રેઝર પે નામની એક જે ફિનટેક કંપની છે એના તરફથી લીડ મળે એટલે પછી જે પ્રોસિજર પૂરી કરી હોય એને એ લોકો પોતાના ડોક્યુમેન્ટ ઉપર લાવતા હતા. એટલે એક ક્રિમિનલ કોન્સ્પિરસી જે આખી ચાલતી હતી એના ભાગરૂપે આ લોકોએ આ સિસ્ટમનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે, જે મુખ્ય આરોપીઓ છે એમણે, અને એના માટે એ લોકોએ આ બેંક એમ્પ્લોય સાથે મળી અને સમગ્ર કાવતરું રચેલું હતું.
તો આ હતી પોલીસ, તમે તેમને પણ સાંભળી જે રીતે તેમણે કૌભાંડ બહાર પાડ્યું છે અને જે રીતે આ નકલી અકાઉન્ટો ખોલ્યા છે અને આ પૈસાના ટ્રાન્ઝેક્શન થયા છે તે મોટે ભાગે જે ઓનલાઈન ગેમિંગ, સટ્ટા બજાર સહિતના અન્ય જે કાળા બજારી કરીને પૈસાઓ આવ્યા છે તે આ 1550 કરોડમાં સામેલ થયા છે. અને જે અકાઉન્ટ ખોલ્યા હતા કરંટ અકાઉન્ટ, તેમાં પણ બેંકના કર્મચારીઓ છે તે તમામ નિયમોને તોડીને અકાઉન્ટ ખોલ્યા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હવે આવનારા સમયમાં જે એસઆઈટી દ્વારા શું નવા રિપોર્ટ તૈયાર થાય છે અને તૈયાર થયેલા રિપોર્ટમાં શું નવા ખુલાસા થાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.